નમસ્કાર મિત્રો, ભારતીય ટપાલ વિભાગ દ્વારા જે ગ્રામીણ ડાક સેવક એટલે કે gds ની ભરતીની જાહેરાત થયેલ હતી તેનું પરિણામ એટલે કે મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયેલું છે. તો ઓનલાઈન મેરિટ લિસ્ટ કઈ રીતે જોઈ શકાય, મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે કેમ તે કઈ રીતે જોઈ શકાય તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં ગૂગલ અથવા કોઈપણ બ્રાઉઝરમાં gds સર્ચ કરવાનું છે. gds સર્ચ કરશો એટલે આ રીતના ઓપ્શન દેખાશે, જેમાં સૌથી ઉપરનો option Indian Post G D S online dot gov dot in પર ક્લિક કરવાનું થશે. ક્લિક કરશો એટલે તરત જ gds પોર્ટલ ઓપન થશે, જેમાં તમને આ રીતની સ્ક્રીન જોવા મળશે, જ્યાં સાઇડબારમાં gds ઓનલાઈન એન્ગેજમેન્ટનું ઓપ્શન હશે. આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે બાજુમાં જુદા જુદા રાજ્યોના નામ જોવા મળશે, જેમાં ગુજરાત પર ક્લિક કરવાનું છે. ગુજરાત પર ક્લિક કરશો એટલે બાજુમાં લિસ્ટ ઓફ શોર્ટલિસ્ટેડ કેન્ડિડેટ્સ લખેલું દેખાશે, જેના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં અથવા કોમ્પ્યુટરમાં પીડીએફ ડાઉનલોડ થશે. આ પીડીએફમાં serial number, division, office, post name, post community, registration number, marks અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના ડિવિઝનની વિગતો આપેલી છે. મિત્રો, તમે અહીં આપેલ રજિસ્ટ્રેશન નંબર પરથી મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરી શકો છો. પ્રથમ મેરિટ લિસ્ટમાં બે હજાર ત્રીસ ઉમેદવારો સામેલ છે અને મેરિટ લિસ્ટમાં નામ હોય તેવા ઉમેદવારોએ તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ સુધીમાં તેમના રજિસ્ટ્રેશન નંબરની બાજુમાં જણાવેલ ડિવિઝન પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું રહેશે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ ત્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ તેમની ઝેરોક્સ કોપીના બે સેટ સાથે લઈ જવાના રહેશે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી Mahiti Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.